શ્રી ઉત્તરકાંડ સર્ગ 68થી 70. આ પ્રમાણે ચ્યવન મુનિએ કથા કહી અને સર્વેએ શત્રુઘ્નનો વિજય થાય એવી શુભેચ્છાઓ આપી. તેમાં રાત્રિ પસાર થઈ ગઈ. પ્રભાત થયું એટલે શત્રુઘ્ન ધનુષ બાણ ધારણ કરીને મધુપુર તરફ જવા નીકળ્યો. લવણાસુર પણ આહારની શોધમાં નગરની બહાર ગયો. શત્રુઘ્ને યમુના નદી પાર કરી અને મધુપુરના દરવાજા આડે ઊભો રહી દરવાજો રોકીને ઊભો રહ્યો. બપોર થતામાં લવણાસુર અનેક પ્રાણીઓની હિંસા કરી તેને ઉપાડીને આવી પહોંચ્યો. તેણે દરવાજે શત્રુઘ્નને ઊભેલો જોઈને કહ્યું, ધનુષ્યબાણ લઈને મારી સામે શું ઊભો છે? તારા જેવા અનેક ધનુષ્યવાળાને મેં યમસદન પહોંચાડ્યા છે. કેટલાકનું હું ભોજન કરી ગયો છું. ચાલ, આજે તારું એક વધારે ભોજન મળશે. આમ કહી તે ખડખડાટ હસી પડ્યો. તેને આમ હસતો જોઈને શત્રુઘ્નને ક્રોધ ચડ્યો અને કહ્યું, હે દુર્બુદ્ધિ, હું તારી સાથે યુદ્ધ કરવાની ઈચ્છાથી આવ્યો છું. હું દશરથ રાજાનો પુત્ર અને અયોધ્યાના રાજા રામનો નાનો ભાઈ શત્રુઘ્ન છું. માટે તારામાં બળ હોય તો મને યુદ્ધ આપ. રાક્ષસને તેની વાત બાળક જેવી લાગી. તે ફરીથી ખડખડાટ હસીને બોલ્યો, તું ભલે આવ્યો. તારા ભાઈ રામે મારા માસીના દીકરા રાવણને એક સ્ત્રીને ખાતર માર્યો છે. તને ખબર નહીં હોય કે અનેક પુરુષોને મેં ઘાસના સૂકા તણખલાની માફક બાળી નાખ્યા છે. મારી સામે આવનાર બધા શત્રુઓને હું મરેલા જ માનું છું. તારી ઈચ્છા છે તો ભલે, હું યુદ્ધ આપું છું, પણ તું બે ઘડી રોકાઈ જા. હું મારું આયુધ લઈને આવું છું. શત્રુઘ્ને તેને લલકાર્યો કે હવે તું તારું આયુધ લેવા ક્યાં જઈશ? હવે તું સપડાયો છે અને હું તને છોડીશ નહીં. જે શત્રુને અવકાશ આપે તે મંદબુદ્ધિ માર્યો જાય છે. માટે હું તને અવકાશ આપીશ નહીં અને મારા તીક્ષ્ણ બાણ વડે તારા પ્રાણ લઈ લઈશ. શત્રુઘ્નના વચનો સાંભળીને લવણાસુર ઉશ્કેરાયો અને તેણે દાંત પીસી તથા હાથ મસળીને કહ્યું કે ઊભો રહે, હમણાં જ તને ખબર પાડું છું. એમ કહીને તે શત્રુઘ્ન તરફ ધસ્યો. શત્રુઘ્નએ કહ્યું કે જ્યારે તે બીજાઓને જીત્યા હશે ને ત્યારે શત્રુઘ્નનો જન્મ થયો નહીં હોય. આજે તો તું મારા બાણો વડે હણાઈશ અને દેવો તથા ઋષિઓ જોઈ જ રહેશે. સૂર્યમાંથી જેમ કિરણો છૂટે તેમ મારા ધનુષ્યમાંથી બાણો છૂટતા તારા હૃદયને વીંધી નાખશે. આવા વચનો સાંભળીને લવણાસુરે એક મોટું વૃક્ષ ઉપાડ્યું અને શત્રુઘ્નને માર્યું. શત્રુઘ્ને બાણ વડે તેના ટુકડા કરી નાખ્યા. આથી ભૂરાટો થઈ રાક્ષસે બીજા વૃક્ષો પણ ફેંકવા માંડ્યા અને શત્રુઘ્નએ તે બધા બાણોથી કાપ્યા. ત્યારે તેણે તો રાક્ષસને પણ બાણોથી ઘાયલ કર્યો, પણ તે ડગ્યો નહીં. લવણાસુરે એક વૃક્ષ લાગ જોઈને શત્રુઘ્નના માથા ઉપર માર્યું, તેથી લોહી વહેવા લાગ્યું અને શત્રુઘ્ન પડી ગયો. લવણાસુરે શત્રુને પડેલો જોયો. તે તકનો લાભ લઈને તે શૂળ લેવા ઓરડામાં ગયો નહીં, પણ તેને માન્યું કે શત્રુ મરી ગયો છે. આથી તે ત્યાં બેસીને પોતે હણી લાવેલા પશુઓને ખાવા લાગ્યો. તે ખાતો હતો તે દરમિયાન શત્રુઘ્નને કળ વળતા તે ઊભો થયો અને ફરીથી દરવાજો રોકીને ઊભો રહી ગયો. હવે તેણે દિવ્ય અમોઘ બાણ લીધું. તે અસ્ત્ર ખૂબ જ પ્રકાશિત હતું. પ્રલયકાળના અગ્નિ સમાન બાણને જ્યારે શત્રુઘ્નએ ધનુષ્ય પર ચઢાવ્યું ત્યારે તેના તાપથી સર્વલોક થથરી ગયા. દેવો, ગાંધર્વો સર્વે અસ્વસ્થ થયા અને પિતામહ પાસે જઈ કહેવા લાગ્યા કે આ બાણ સૃષ્ટિનો નાશ કરશે. ત્યારે પિતામહે તેમને અભય આપ્યું અને કહ્યું કે હે દેવો, લવણાસુરના નાશ માટે શત્રુઘ્નએ આ બાણ ચઢાવ્યું છે. તેના તેજથી તમે મોહમાં પડ્યા છો. તે બાણ વિષ્ણુએ બનાવ્યું છે. તમે સર્વ અભય થઈને શત્રુઘ્ન લવણાસુરનો નાશ કઈ રીતે કરે છે તે જોવા જાઓ. શત્રુઘ્ને આકાશમાં આવેલા દેવોને જોયા એટલે સિંહનાદ કર્યો અને લવણાસુરને ફરી આહવાન કર્યું. આથી લવણાસુર ફરી ધસી આવ્યો. આથી શત્રુઘ્નએ તે બાણ તેની છાતીમાં માર્યું. તરત તે બાણ લવણાસુરની છાતી ફાડીને પાતાળમાં ચાલ્યું ગયું. દેવોએ બાણનું પૂજન કર્યું એટલે ફરીથી પાછું શત્રુઘ્ન પાસે આવી ગયું. તે બાણથી હણાયેલા લવણાસુર ધરતી ઉપર ઢળી પડ્યો. લવણાસુર હણાયો એટલે મહાદેવે આપેલું શૂળ તરત જ મહાદેવજી પાસે ચાલ્યું ગયું. સૌ તેને જતું જોઈ જ રહ્યા. સર્વ દેવોએ શત્રુઘ્નની પ્રશંસા કરી અને સ્તુતિ કરવા લાગ્યા કે હે દશરથ નંદન, અસુરને હણીને અમારો મોટો ભય દૂર કર્યો છે. શત્રુઘ્નએ લવણાસુર જેવા મહાઅસુરને હણ્યો એટલે ઇન્દ્રના તથા અગ્નિદેવને આગળ કરીને દેવો તેમની પાસે આવ્યા અને બોલ્યા કે હે પુરુષશ્રી, સારું થયું કે તે લવણાસુરને હણ્યો, તારો વિજય થયો છે. હવે તું વરદાન માગ. અમે પ્રસન્ન થયા છીએ. અમારું દર્શન કદી મિથ્યા જતું નથી. દેવોની આવી વાણી સાંભળીને શત્રુઘ્નએ મસ્તક નમાવી તેમને વંદન કર્યા અને કહ્યું કે આ મધુપુરી જેને દેવોએ નિર્માણ કરેલી છે તે મારી રાજધાની બને એવું વરદાન આપો. દેવોએ તથાસ્તુ કહીને ઉમેર્યું, આ રમ્ય નગરમાં ભવિષ્યમાં સુરસેન વંશની સ્થાપના થશે. આમ કહીને દેવો સ્વર્ગમાં ગયા. પછી શત્રુઘ્નએ પોતાની સેનાને ત્યાં બોલાવી લીધી અને હર્ષ પામેલી સેનાએ નગરમાં આવીને વ્યવસ્થા સંભાળી લીધી. આ નગરમાં 12 વર્ષ રહીને શત્રુઘ્નએ તેણે અમરાપુરી જેવી સમૃદ્ધ બનાવી દીધી. હવે તેને શ્રીરામના દર્શન કરવા જવાની ઈચ્છા થઈ.